Raju Karpada બાદ વધુ બે લોકો જે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે તે લોકો રાજીનામું આપી શકે છે એવી વાત કોંગ્રેસના નેતા Pratap Dudhat દ્વારા કરવામાં આવી છે. Pratap દુધાતનું કહેવું છે કે Raju Karpada બાદ હવે Isudan Gadhvi અને Gopal Italia છે એ પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રાજુ કરપડાના રાજીનામા બાદ અત્યારે હાલ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે પછી કોંગ્રેસમાં જોડાશે. પરંતુ હવે આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતાઓ છે એ લોકો રાજુ કરપડાને મળવા પહોંચ્યા હતા અને અત્યારે હાલ Pratap Dudhat દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આંતરિક ડખાને કારણે ક્યાંક હવે Isudan Gadhvi છે એ પણ આનો ભોગ બની શકે છે અને એ બાદ તેમના દ્વારા Gopal Italia ને લઈને પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર વિષયને લઈને મેં જ્યારે કોંગ્રેસ નેતા Pratap દુધાતની સાથે વાત કરી હતી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ. અત્યારે મારી સાથે કોંગ્રેસના નેતા Pratap Dudhat જોડાયા છે. પ્રતાપભાઈ, તમારા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે Raju Karpada પછી હવે Isudan Gadhvi અને Gopal Italia નો વારો છે, શું કહેશો આ વિષયને લઈને?
ગુજરાતની અંદર બે હજાર સાત થી ગુજરાત આખું અને મીડિયા પણ જાણે છે કે મુખ્ય મુદ્દાઓથી ભટકાવી, મુખ્ય મુદ્દાઓની સમસ્યાઓથી દૂર કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રોપોગેન્ડામાં ગુજરાતની જનતાને એ લોકો લેવામાં સફળ રહ્યા છે.
હમ હમ
બે હજાર સાતમાં ઉત્કર્ષ સમિતિની શરૂઆત થઈ અને એક માહોલ ક્રિએટ કરવામાં આવ્યો અને કોંગ્રેસના મતનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટી સફળતા સુધી પહોંચી.
હમ હમ
બે હજાર બારમાં ઉત્કર્ષ સમિતિ બાદ પરિવર્તન પાર્ટી આવી, કેશુબાપા ખુદ પાર્ટી બનાવીને આવ્યા અને પેટા ઇલેક્શન વિસાવદરમાં લાવ્યા, જે તે સમયે એમના દીકરા ભરતભાઈ પણ લડ્યા અને બે હજાર બારમાં પણ મતનું વિભાજન કરી અને સરકારથી કોંગ્રેસને દૂર રાખવામાં સફળ રહી.
હમ હમ હમ
બે હજાર સત્તર ની અંદર કોઈ અન્ય પાર્ટીઓ ન આવી, ફક્ત લડાઈ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની થઈ અને થોડાક સીટોથી કોંગ્રેસ સત્તાથી દૂર રહે અને મુખ્ય વિપક્ષમાં આવી.
હમ હમ
મતનું વિભાજન કરવું, રાજકીય નેતાઓના ગળા મરડવા, એન can પ્રકારે કોંગ્રેસના નેતાઓ પણ ભાજપ જોઈન્ટ કરી છે, હું નથી કહેતો કે નથી કરી.
હમ હમ
અને વર્તમાન સ્થિતિમાં આમ આદમી પાર્ટી એક સ્પેશિયલ વિસાવદરની સીટ ઇલેક્શન થયું, ઇલેક્શનની અંદર જે સમય સ્થિતિએ રાજીનામા આપવાના, જે સમય સ્થિતિ હાઈકોર્ટના પેન્ડિંગ કેસો ખેંચાણા, એ ગુજરાતની જનતાને મીડિયા જાણે છે.
અને વન સાઈડ આપને જીતાડવા માટેના પ્લાનિંગો પણ થયા અને એ પ્રમાણે જીત્યું.
હમ
અને ત્યારબાદ જે મુખ્ય વાતોથી દૂર રહી અને ગુજરાત જોડોથી લઈને વગેરે વગેરે આખો માહોલ ક્રિએટ કરવામાં આવ્યો.
હમ
મેં જે વાત કરી છે રાજુભાઈ કરપડા એ ઇલેક્શન વખતે મારી વાતનો કાઉન્ટર કરતા હતા અને એ એ વ્યક્તિ જવાબ આપતા હતા.
હમ હમ
જવાબના ભાગરૂપે આજે ટૂંકા ગાળાની લડાઈમાં એ એક એની પાર્ટીના મુખ્ય આગેવાનોના ત્રાસમાં મુખ્ય વિપક્ષ કે વિપક્ષ તરીકેની જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યા.
હમ
અને ઈશુદાનભાઈ, મેં જે વાત કરી છે એ પ્રમાણે હવે પછી ઈશુદાનભાઈનો વારો છે.
હા હમ
હવે પછી ઈશુદાનભાઈ પણ એની અંદરની લડાઈઓમાં આમ આદમી પાર્ટી છોડી શકે એવું મારું માનવું છે અને આજની તારીખે હું બોલી રહ્યો છું. એની અંદર આવનાર દિવસોમાં ગુજરાતની જનતાને જોવા મળશે જે મેં દાવો કર્યો છે.
તો ગોપાલ ઇટાલિયાને લઈને શું કહેશો?
એમાં મારે વધારે એટલા માટે કંઈ કહેવાનું રહેતું નથી કે ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય છે.
હમ હમ
વર્તમાન સ્થિતિની અંદર હજારો સમસ્યાથી ગુજરાત પીડિત છે. ગુજરાતને જોડવાની જરૂરિયાત નથી, ગુજરાત તો જોડાયેલું છે.
હમ હમ
એક એ જે સભાઓનું નામ આપ્યું ગુજરાત જોડો, ગુજરાત તો આખું આઝાદી આવી ત્યારથી લઈને અત્યાર સુધી જોડાયેલું છે.
હા
એટલે એ શબ્દ તો પેલા એની સભાઓને લાગુ પડતો નથી. અને આખી આમ આદમી પાર્ટીમાં છેલ્લે હાવણો મારીને ગોપાલભાઈ પણ ભારત માતા કી જય કરવા જશે.
બિલકુલ. પ્રતાપભાઈ, જે રીતે પાલ આંબલિયા સહિતના નેતાઓ રાજુ કરપડાને મળવા પહોંચ્યા હતા, પાલ આંબલિયા દ્વારા તો ખુલ્લું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે રાજુ કરપડાને કોંગ્રેસમાં જોડાવાનું, આ વિષયને લઈને શું કહેવું છે?
કોંગ્રેસ પાર્ટી મુખ્ય વિપક્ષ તરીકે ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તાથી દૂર હોવા છતાંય રોજની માટે લોકોની સમસ્યા માટે લડતી આવી છે અને લડી રહી છે.
હમ
રાજુભાઈ કરપડા અથવા અન્ય યુવાનો, કોઈ પણ યુવાન, શક્તિશાળી યુવાન હોય એનું કોંગ્રેસમાં સ્વાગત છે.
હમ
અને કોંગ્રેસ પાર્ટીનું મુખ્ય વિપક્ષ તરીકે દેશની અંદર પણ કામ કરી રહી છે અને ગુજરાતમાં પણ કામ કરી રહી છે. ત્યારે શક્તિશાળી કોઈ પણ યુવાનો વિપક્ષમાં જોડાઈને ગુજરાતને આ સમસ્યામાંથી બહાર લાવે એ એક સ્વાભાવિક છે કે કોંગ્રેસના આગેવાનો ગયા હોય અને એના ભાગરૂપે ગયા હશે અને આમંત્રણ આપ્યું હશે.
બિલકુલ. પ્રતાપભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે અહીંયા વિસાવદરની ચૂંટણીને લઈને કહેવામાં આવ્યું છે, કારણ કે એક તરફ રાજુ કરપડા દ્વારા વિસાવદરની ચૂંટણીને લઈને એવું પણ કહેવામાં આવ્યું હતું કે મેં ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે થઈને ખૂબ જ કામ કર્યું હતું, પોતે ઉમેદવાર હોય એવી રીતે મહેનત કરી હતી ને એની સામે ગોપાલ ઇટાલિયાએ જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે કોઈ જ મદદ કરી નથી એવી વાત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ આ બધાની વચ્ચે જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે એ રીતે Pratap Dudhat દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે આનો ભોગ Isudan Gadhvi બની શકે છે એવી શક્યતાઓ છે ને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાને લઈને પણ વાત કરવામાં આવી છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે રાજકારણની અંદર કયો વળાંક આવે છે અને ખરેખર Isudan Gadhvi અને Gopal Italia આ વાતનો ભોગ બનશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.